જામનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને સાંસદ પૂનમબેન માડમ પાસે કુલ રૂપિયા ચોસઠ પોઈન્ટ આડત્રીસ કરોડની સંપત્તિ છે. સોનું, ચાંદી, હીરા, ઝવેરાત, લક્ઝરિયસ કાર, જમીન અને સત્તાવાર મિલકત તથા ઓફિસનો સમાવેશ છે. આ ઉપરાંત તેમના પોતાના પાસે એક પિસ્તોલ અને પતિ પાસે ત્રણ રાઇફલ છે. ઉમેદવાર પૂનમબેન માડમે ઉમેદવારી પત્ર સાથે રજૂ કરેલા સોગંદનામા પોતાની સ્વપાર્જિત સત્તાવાર જંગમ મિલકતોની બજાર કિંમત રૂપિયા ચોસઠ પોઈન્ટ આડત્રીસ કરોડ થાય છે કે જે સામે તેના પર પતિ પાસેથી લીધેલી રૂપિયા અઢાર કરોડની લોન અને અન્ય રૂપિયા પાંત્રીસ કરોડની જવાબદારી દર્શાવવામાં આવી છે. બે લક્ઝરિયસ મોટરો, પોતાના પાસે એક પિસ્તોલ અને પતિ પાસે ત્રણ રાઇફલ હોવાનું જાહેર કર્યું છે. પૂનમ માડમની સંપત્તિને જોતા જામનગર લોકસભા બેઠકના એકમાત્ર મહિલા ઉમેદવાર આર્થિક રીતે સૌથી શક્તિશાળી ઉમેદવાર ગણી શકાય. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.